ગઈકાલે અ, પાણીગેટ પોસ્ટેના બાઉચાવાડ ખાતે મોડી રાત્રે અ, એક કૌટુંબિક ઝઘડાને કારણે મારામારીનો બનાવ બનેલ, જેમાં ફરિયાદી હિતેશ કહારે ત્રણ આરોપીઓ નરેશ કહાર, હર્ષ કહાર અને શિવમ કહાર તેમના વિરુદ્ધ પાણીગેટ પોસ્ટેમાં ફરિયાદ દાખલ કરાવી છે, જેમાં મારામારીના બનાવમાં ચપ્પુ અને તલવારનો પણ ઉપયોગ થયેલો. ત્રણેય આરોપીઓને અત્યારે અટક કરી લેવામાં આવેલ છે.
સર, જે આરોપી છે શું બેકગ્રાઉન્ડ ધરાવે છે?
અ, ત્રણેય આરોપીઓ અ, મારામારીના લગતા ગુનાહિત ભૂતકાળ ધરાવે છે.
આ આરોપી જે છે શું કારણથી ઝઘડો મારામારી કરી છે?
અ, જૂનો ઝઘડો છે, કૌટુંબિક કારણસર આ ઝઘડો થયેલો છે. તપાસ ચાલુ છે.
સર, આમાં કૌટુંબિક કારણ એટલે કંઈક થયું જે તે સમયે ઝઘડો થયો એની પહેલા કોઈ થયું તો અડધો કલાક, કલાક પહેલા કે એવું કશું?
ના, એવું કોઈ હજુ અ, તપાસ ચાલુ છે, હજુ કોઈ જાહેર થયું
જાણવા એવું મળ્યું છે કંઈક છેડતી કરી હતી કે એવું કશું થયું હતું જ્યારે પ્રસંગ હતો જે તે સમયે?
ના, એવો કોઈ બનાવ હજુ ધ્યાનમાં આવેલ નથી. તપાસ ચાલુ છે.